રાધનપુર નાયબ કલેકટર કચેરી ખાતે નાયબ કલેકટરને રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા રાધનપુરમાં થતી ચોરની ઘટનાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાધનપુર સેવા સદન ખાતે નાયબ કલેકટર શ્રીને રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ. રાધનપુર ખાતે વારંવાર બની રહી છે ચોરીની ઘટનાઓ. ચોરીની ઘટનાઓ પોલીસ પકડી ન શકતી હોય તેને લઈને વેપારીઓની અંદર ચિંતાનો માહોલ છવાતા આજરોજ રાધનપુર વેપારીઓ સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાધનપુર શહેરમાં વેપારીઓના ધંધા રોજગારીની સલામતી ન હોય તેને લઈને વેપારીઓમાં ચિંતાનો માહોલ છવાયો. ઘણા સમયથી રાધનપુર શહેરની અંદર ચોરીના બનાવો એ માજા મૂકી છે. ચોરીની ઘટનાઓ અટકવાનું નામ નથી લેતી. રાધનપુર પોલીસ સ્ટેશનને વેપારીઓ દ્વારા ફરિયાદો પણ કરવામાં આવેલી હોય ચોરીના બનાવો અટકવાની જગ્યાએ વધી રહ્યા છે. ચોર ગેગ પકડાતી ન હોય તંત્ર પાસે પોલીસ બંદોબસ્ત વધારી રાત્રે પેટ્રોલિંગ કરાવવાની માગણી કરી. તંત્ર ન કરી શકે તો વેપારીઓ જાતે રાત્રિના સમયે પોતાની દુકાનનું ધંધા રોજગારનું ધ્યાન રાખવા માટે વેપારીઓને પેટ્રોલિંગ કરવી પડશે. તેના પહેલા તંત્ર કાર્યવાહી કરે તેવી માગણી કરવામાં આવી. ચોર ગેગને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે તેવી માગણી કરવામાં આવી. વેપારીઓની ચોરીઓની એફઆર અમુક ન લીધી હોય તેવી એફઆરઓ લેવાની પણ માગણી કરવામાં આવી. પત્રકાર હરેશભાઈ પુજારા.
શું બાબતે આવેદનપત્ર આપ્યું?
આજ રોજ રાધનપુર વેપારી એસોસિએશન દ્વારા પ્રાંત સાહેબશ્રીને રાધનપુરમાં ટૂંક સમયમાં ખૂબ બધી ચોરીઓ જે થઈ રહી છે એના ઉપર પોલીસ કોઈ એક્શન નથી લેતું, એટલે પોલીસને એમની કાર્યવાહી બહુ જવાબદારીથી કરવા માટે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવેલું છે. અને પ્રાંત સાહેબને કહેવામાં આવેલું છે કે ટૂંક સમયમાં આની નિકાલ કરે તો યોગ્ય છે. અને અમે વેપારી વતી એટલું પણ કહીએ છીએ, જો ટૂંક સમયમાં ચોરીઓ બંધ થઈ જાય અથવા જે જૂની ચોરીઓ થઈ છે એનો કોઈ નિકાલ આવે તો યોગ્ય છે, અથવા ના થાય તો પછી અમે આ મુદ્દો લઈને ગાંધીનગર જઈશું અથવા એનો કોઈ બીજો રસ્તો ઉપયોગમાં લઈશું.
શું માગણી તમે અત્યારે કરી?
અત્યારે અમારી માંગણી પોલીસનું જે રાતનું પેટ્રોલિંગ છે એ વધારે અને આ ચોરીઓ થતી અટકાવવા માટેની બધી કોશિશો કરે, અને જે જૂની એફઆઈઆરો નથી લેવાની, લોકોની ચોરીઓ થઈ છે છતાં જે પોલીસે એફઆઈઆર નથી લીધી એ એફઆઈઆર લે એમ.
જૂની ચોરીઓ પકડે.
શું નામ તમારો પરિચય?
નિતેશ રાઠી, પ્રમુખ શ્રી રાધનપુર વેપારી એસોસિએશન.